નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંત અને શૂરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. મિત્રો, કાઠિયાવાડની ધરતીમાં, સોરઠની ધરતીમાં એવા સંતો થયા છે, એવા શૂરવીરો થયા છે, એવા દાતારો થયા છે, એવા ભક્તો થયા છે અને એમના જીવનની વાત કરવી હોય ત્યારે કેવા એમના જીવન હતા મિત્રો. પાંચાળની જે ગેબી પરંપરાના સંતો થયા, જે સેવકો થયા, જે સાધકો થયા, ઈશ્વરનું આરાધન કરતા કરતા, ઠાકરનું સ્મરણ કરતા કરતા, પોતાના જીવનમાં માળા ફેરવતા ફેરવતા એને પરમાત્માની હારે તાર લાગી ગયો છે. એવા જ એક ભક્ત, એવા જ એક સંતની મારે વાત કરવી છે, પાંચાળના આપા ગોરખાની. એક દિવસ આપા ગોરખા દિવ્ય સાધનામાં બેઠા હતા. એવે ટાણે ત્યાં એક રબારીનો દીકરો આવીને આપા ગોરખને કહે છે કે આપા ગોરખા, ક્ષત્રિયોનો તો ધર્મ છે ગાયોની અને રૈયતની રક્ષા કરવાની, અને મોરબીના સૈનિકો આપણી સીમની ગાયું વાળીને જાય છે અને તમે આ માળું ફેરવો છો. હવે હાથમાં તલવાર લઈ અને ગાયોનું ગૌધણ પાછું લઈ આવો. એટલે માળાએ ફેરવવાની વાત આવી અને રબારીના દીકરાએ ખબર નથી કે આપા ગોરખને તો ઈશ્વર આરાધન સાથે તાવ તેવો લાગી ગયો છે કે હવે ઠાકરની માળા સિવાય બીજું કંઈ હાથમાં લેવાનું નથી થતું, એટલે તલવાર તો બહુ એક બાજુની વાત રહી. પણ એ માળામાં કેટલી શક્તિ છે, કેટલી તાકાત છે. પણ મૂળ કાઠીના દીકરા આપા ગોરખાએ એ રબારીના આહે જે હાથમાં, રબારીને પૂછ્યું કે તારા હાથમાં શું છે? તો એને હોકો હતો હાથમાં, એટલે મોરબીના ગઢની રાંગની ઉપર રાખી અને રબારીની આદેશ ઉપર, રબારીને આપા ગોરખાના આદેશ ઉપર ગઢની રાંગ બાજુ એ હોકાની નેહ રાખી અને હોકાની નેહથી એમ કહેવાય કે મોરબીના ગઢની રાંગને આપા ગોરખે ઉડાડી નાખી હતી. જેવી રીતે આજની મિસાઇલ કામ કરતી હોય અને જે મિસાઇલનું જે નિશાન હોય એ પણ એક સીધું નથી જતું, પણ આપા ગોરખાની એક એ આપા ગોરખા દ્વારા જે હોકાની નેહથી પોતે એમ કહેવાય કે મોરબીના ગઢની રાંગને ઉડાડી નાખી હતી. તેથી આપા ગોરખના એ ભક્તિના પ્રતાપે, એ એક ભક્તિના એમ કહેવાય કે તાકાતે, ઈશ્વર આરાધનની જે શક્તિના કારણે એ બધું બન્યું હતું, ઠાકરના સ્મરણથી એ બધું બન્યું હતું. મિત્રો, આવી અનેક વાતો આપણી આ ધરતી, કાઠિયાવાડની સોરઠની ધરતી લઈને બેઠી છે. તો આવા ને આવા વાતોને જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને તમારા મિત્રોને વધુમાં વધુ આ વીડિયો શેર કરજો. જય માતાજી.